મિંગ આર્ટ ગુજરાત યુનિવર્સિટી દ્વારા મોહિની અટમ ડાન્સ શો નું આયોજન કરાયું મોહિની અટમ શબ્દ મોહિની શબ્દ પરથી આવ્યો છે જેનો અર્થ થાય છે કે એક સ્ત્રી જે દર્શકોને મોહિત કરે છે અને અર્થ થાય છે આકર્ષક અને સંવેદનાત્મક આ મોહિની યમ શબ્દ નો શાબ્દિક અર્થ છે જાદુગરનું નૃત્ય હિન્દુ પૌરાણિક કથા અનુસાર મોહિની અટમ સાથે એક દંતકથા જોડાયેલી છે ડોક્ટર રેખા રાજુ દ્વારા ઇવેન્ટમાં સ્પેશિયલ પરફોર્મન્સ અંતર્ગત મોહિની યટ્ટમ પ્રદર્શિત કરવામાં આવ્યું જેને હાજર તમામ દર્શકોને મોહી લીધા હતા રાજુ દેશમાં અને ભારતભરમાં પરફોર્મન્સ કલા સ્વરૂપને પ્રોત્સાહન આપવા માટે રાજસ્થાન યુપી દિલ્હી હૈદરાબાદ જેવા દેશના ગ્રામીણ ભાગોમાં પણ તે પરફોર્મન્સ કરવા માટે જતા હોય છે દિલ્હી ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ ખજુરાહો ડાન્સ ફેસ્ટિવલ કોર્ણાર્ક ડાન્સ ફેસ્ટિવલ ચેન્નાઈ સિઝનલ ડાન્સ ફેસ્ટિવલ બેલગામ ખાતે વિશ્વ કન્નડ સંમેલન અને આંધ્ર મ્યુઝિક એન્ડ ડાન્સ ફેસ્ટિવલ જેવી ઇવેન્ટ્સમાં તેનું એકલ પર પરફોર્મન્સ હાઇલાઇટ રહ્યું છે તાંજો ડાન્સ કે ફેસ્ટિવલ જ્યાં હજાર ડાન્સરે પરફોર્મન્સ કર્યું હતું તેને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું હું વિરાજ અમર શાસ્ત્રીય સંગીત ગાયિકા ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મન્સ આર્ટ્સની ડિરેક્ટર અહીંયા ઉપાસના ખાતે ત્રણ વિભાગ ચાલી રહ્યા છે સંગીત નૃત્ય નાટક ગુજરાત યુનિવર્સિટીના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો છે આઈસીસીઆર અને ગુજરાત યુનિવર્સિટીનો આ સંયુક્ત કાર્યક્રમ હતો અને ખૂબ સફળ કાર્યક્રમ ના આઈસીસીઆરની સાથે અમારું જોડાણ ઘણા વખતથી છે અને આઈસીસીઆર થકી ઘણા વિદ્યાર્થીઓ આઉટસાઇડ ઇન્ડિયા ગુજરાત યુનિવર્સિટીમાં જે પરફોર્મિંગ આર્ટ્સ શીખવા આવે છે એ અહીંયા આપણે ત્યાં શીખે છે આ ડિપાર્ટમેન્ટમાં ઉપાસનામાં ગયા વર્ષે લગભગ આઠ કે નવ વિદ્યાર્થીઓ બાંગ્લાદેશથી સિલોનથી એક છોકરો સ્પેનથી એમ કરીને ઘણા પરદેશથી છોકરાઓ અહીંયા પરફોર્મિંગ આર્ટ શીખવા આવ્યા છે આ વખતે આર હેવિંગ અબાઉટ થર્ટી ફાઈવ એપ્લિકેશન્સ ફ્રોમ સાઈડ ઇન્ડિયા જે ઉપાસના ખાતે શીખવા ઈચ્છે જે એટલે આઈસીસીઆર સાથેનો અમારો જૂનો સંપર્ક છે સુકાનભાઈ ખાસ કરીને અમારી સાથે સંપર્કમાં રહે છે અને જે તે એમ પેનલ્ડ આર્ટિસ્ટો હોય છે સિનિયર આર્ટિસ્ટો હોય છે મેડમ જેવા જે આજે કાર્યક્રમને ખૂબ સુંદર કાર્યક્રમ આપ્યો એવા ઘણા કલાકારો આપણે ત્યાં આવે છે અને રેગ્યુલરલી પરફોર્મ કરે છે આઈસીસીઆરના છોકરાઓ પણ જે અહીંયા આ ડિપાર્ટમેન્ટમાં ભણી રહ્યા છે એમના કાર્યક્રમો પણ અમે વારંવાર યોજતા હોઈએ છીએ જેના કારણે એમને પ્લેટફોર્મ મળે जुड़ी जाती हूं और आपरा छोकराओं साथीनो એમનો સંપર્ક રહે અહીંયાની વિદhao સાથે અહીંયાની પ્રસ્તુતીકરણ સાથે એ લોકોનો એક નાતો જોડે એવી જાતનું આપણે કામ કરી રહ્યા છીએ હું મે ડોક્ટરレखा राजमू एक મનોહીતલ ડૉક્ટર બેંગલોર સે હું मैं मन्हियातल डॉक्टर सुगंधी मैम से सीखे और पिछले 30 साल से मैं इस एक्सपीर में हूं तो आज मैंने आईसीसीआर की तरफ से आई सी एस इम्पैक्ट आर्टिस्ट हूँ आई सी की तरफ से मैं उपासना स्कूल ऑफ परफॉर्मिंग आर्ट्स में ओरिएटेशन प्रोग्राम था और उसके प्रति परफॉर्मेंस मैंने किया और इसमें खासियत यह है कि मैंने मोहनियातम में जो है जो संस्कृत और मलयालम की प्रयोग है उसको भी आ, किया और उसके साथ मैंने एक दो आइटम दो हिंदी में और एक गज़ल भी है उसको उसका भी मैंने कसूती की तो बहुत मैम आई एम वरी हैप्पी दट में ये कर पाई और एंड दिस इज माई थर्ड टाइम इन गुजरात और हर एक बार जब आती हूँ आई थिंक यू सी लॉट ऑफ लाइट मैं सोलह आगस्ट हूँ और uh, आज क्योंकि एक छोटा सा ओरटेशन प्रोग्राम था तो लाइव ऑफिसटर नहीं थी बट अदरवाइज uh, मैं लाइव ऑफिसर के साथ